એક વખત એક સરસ હોશિયાર દીકરાની વહુ, અને જે હોય ને આવે ને બધાને એમ કે મારા મારા મમ્મીજી જેવી રસોઈ કોઈનાથી થાય જ નહીં, થાય જ નહીં. એટલે મમ્મીજી હવાર હાંજ રસોઈ જ બનાવી રાખે, કારણ કે સાંભળવાનું મા ફળિયા મારા સાસુ જેવા કોઈ વાળી જ ન હોય, કે એના જેવું આંગણું કોઈ ચોખ્ખું રાખી જ ન હોય. એટલે સવારમાં ઉઠીને સાસુ વાળી નાખે. જેમ કરો કબાટ મારા સાસુ જેવું કોઈ ગોઠવી જ ન શકે, એના જેવી ગોઠવણ જ ન થાય. એટલે એ બિચારા સાસુ કરે. છોકરો બુદ્ધિશાળી હતો, એણે એની મમ્મીને કીધું કે આ વખાણ કરી કરીને તારી પાસેથી બહુ બધા કામ કઢાવી લે, તો ધીમી ખમ. એ કે તો શું કરવું? એ કે કાલ આપણે સવારે હું તું જ્યારે સાવરણો લેતી હોઈશ ને, ફળિયું વાળતી હોઈશ, ત્યારે હું તારા હાથમાંથી સાવરણો લઈ લઈશ અને એમ કહીશ કે બા તમારે આ ઉંમરે વળાય, એટલે હું વાળવા માંડીશ ને હું વાળીશ એટલે તને શરમ આવશે જ ને, એટલે તરત આવશે, લાવ હું વાળ નાખું, લાવ હું વાળ નાખું, પછી આપણે બી અંદર આવી જશું. એ કે આ એક્ટિંગ પ્રમાણે બીજે દિવસે સવાર પડી, સાત વાગે સાસુએ સાવરણો લીધો, સાસુ સાવરણો વાળવા માંડ્યા અને તરત દીકરો, બા બા તમે નહીં, તમે નહીં, આ ઉંમરે તમારે કરાય, અમે આવડા આવડા જુવાન જેવા બેઠા હોય. અને પતિએ સાવરણો, દીકરાએ સાવરણો હાથમાં લીધો. એટલે દીકરો સાસુ કે ના ના બેટા, અમે બેઠા હોય તારે થોડો સાવરણો લેવાય, બે બે ઘરમાં સ્ત્રી હોય તારે સાવરણો લેવાય. આવી રગજગ મા દીકરા વચ્ચે ચાલતી હતી. બહુ સરસ મજાનો સાડીનો છેડો ધાક દઈને આવીને કીધું, બાધોમાં વારા રાખો, એક દી આનો વારો, એક દી વારો, કામ હાટું હું બાધો છી કે કામ હાટું બધા થશે કે ઘરમાં કંકાસ કામ માટે હોય, વારા કાઢો હોય કે. આ વારો લઈ લેવાની આખી ફિરાકમાં આખી આખી સભ્યતા છે. વારો દેવાવાળામાં રાખો સાહેબ. એવા બનો, એવા બનો કે કોઈકને કાંઈક કહેવું હોય ને તો એને પહેલો તમારો નંબર અને તમારું નામ યાદ આવે. આ તો કેવું થાય છે ખબર છે, ક્યારેક કુટુંબમાં કોઈક વાત કરવી હોય, કોઈક વિચારણા કરવી હોય ને તો દસ જણા ભેગા થાય કે ઓલા બેન ન હોય ને તો આપણે કરી લઈ વાત. તમારી ગેરહાજરીમાં કોકને રાજી થવાનું મન થતું હોય એનો અર્થ એ છે કે તમને જીવતા નથી આવડ્યું. તમારી કોઈ પ્રસંગમાં રાહ જોવાય, કોઈ કુટુંબમાં નિર્ણય લેવાનો હોય તો એમ કે ફલાણા ભાભી આવે તો આપણે આ મહત્વનો નિર્ણય લઈએ, એવું તમે જીવી શકતા હોય, એવું તમે કરી શકતા હોય તો તમને જીવતા આવડ્યું, તો તમારી અંદરની સંવેદના સાચી. બાકી બધી વાતો તમને ઘણી બધી વખત એવું થાય કે પુરુષો કઈ વાત ન કરે, પુરુષો કઈ વાત કરે. અને સૌથી વધુ પુરુષ સ્ત્રીઓને એક ફરિયાદ હોય કે ખબર નહીં કેટલું કમાઈ નહીં આપણને ન ખબર હોય, મમ્મીને બધી ખબર, જાણે આપણે વાપરી ન નાખવાના હોય.
એટલે આપણને એવું થાય કે આપણને કમાણી કે નહીં, પણ ક્યારે વિચાર આવ્યો કે પુરુષો કેમ પોતાની એકચ્યુઅલ ઇન્કમ કહેતા નથી? કારણ કે પુરુષને બહુ ભવિષ્ય દેખાય છે, એને ખબર છે કે આર્થિક તકલીફો શું છે. હવે ધારો કે આજે એમ કે આજે પાંચ હજારની બદલે દસ હજાર આવ્યા છે, એટલે આપણે પહેલું વહેલું શું કહીએ, તો હવે કલર કરાવી નાખો, બે વર્ષ થયા ઘરને. પછી ઓલા ભાઈને એમ થાય કે હાલો ચલો કર નાખે. બીજા મહિને એમ કે આ વખતે પંદર હજાર આવ્યા, હવે આ વખતે મને મંગળસૂત્ર કરાવી દો, બે વર્ષથી હું વાહે પડી છું કે આ મારે કરાવવું જ છે, આ મારે કરાવવું જ છે. એટલે ઓલું જે સેવિંગ કરવાનું હતું એની બદલે ખર્ચાની એક યાદી બનતી જાય છે. પણ એની બદલે એ તમને આવીને તમારા હાથમાં મૂકી શકે. દરેક વખતે આવું હોય છે એવું મારી કોઈ કહેવાની દલીલ નથી. રાધર આપણને બધાને ખબર છે જે દિવસે મોદી સાહેબે નોટબંધી કરી ત્યારે કાળું નાણું ભાઈઓ કરતા બધું બહેનો પાસે નીકળી હતી. એનો અર્થ એ છે કે અમારી બેંક મોટી છે તમારા બધા કરતા. ધીમે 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 સાચવતા થઈ જાય. તો અંગત રીતે માનું છું કે તમારો સ્વભાવ સારો હશે, તમારી વાણીમાં નિર્મળતા હશે, તમે સંવેદનાથી વાત કરતા હશો, તો જગતની દરેક વ્યક્તિ, તમારો પિતા હશે, તમારો પતિ હશે કે તમારો પુત્ર હશે, પહેલું વહેલું એને એવું થશે કે હું આને જઈને કશુંક કહું. પણ આ બે વચ્ચે માથા પુરુષ ફસાય છે ક્યાં ખબર છે? છોકરીને એવું હોય છે કે મારા હસબન્ડે બધી મને જ વાત કરવી જોઈએ, બીજા કોઈને કરાય જ નહીં. અને ભાઈઓને એના મનમાં એવું કંઈ છે જ નહીં કે આને કરવી ને આને ન કરવી. એ ખરેખર બે એને બે આંખો બેલેન્સ બહુ સરસ રીતે કરી શકે, બધાને એને કહેવું જોઈએ, પણ એ રિએક્શન આવે ને પછી નક્કી કરે કે આને ન વાત કરાય, આ તરત વાયા વાયા વાત બર જતી હોય છે. અને ત્યારે ધારો કે દીકરો છે એ પ્રેમથી હૂંફથી પોતાની પત્નીની કશીક વાત કરે છે, ત્યારે તરત જ કાં હવે બધું ન્યા જ તાર કહેવાનું, આવડામાં તમે આવડા કર્યા. અને એક ધારો કે પહેલા દીકરો છે એ ટુવાલ ન સુકવતો હોય અને લગ્ન પછી સુકવવા માંડે, એટલે આપણે તરત કાં સીધા થઈ ગયા ને, અમે તો કઈ કઈ મરી ગયા હતા. ધારો કે છોકરો છે એ રીંગણાનું શાક ન ખાતો હોય અને દીકરાની વહુએ રીંગણાનું શાક બનાવ્યું હોય, તો આપણે બે વખત ના પાડીએ કે એ નથી ખાતો રીંગણાનું શાક, એ નથી ખાતો, એટલે વહુ એમ ખાય એનો નહીં મનમાં, એટલે એ બનાવે રીંગણાનું શાક. અને ભાઈને એવું થાય કે હવે નવું નવું છે ને આપણે ક્યાં અત્યારે કેવું, એટલે ખાઈ લે. એટલે પહેલાં જ કોળીએ આપણે, કાં તું તો ખાતો નહોતો, બબે શાક અમારી આગળ કરાયો, સીધો થઈ ગયો. આ સમયે એક સાસુ તરીકે તમારે એ કરવાની જરૂર હતી કે કરવું જોઈએ કે ભાઈ દોસ્ત તને અભિનંદન છે, જે હું વીસ વર્ષમાં પચીસ વર્ષમાં ન કરાવી તે અઢી મહિનામાં કરી દીધું. અને બીજું કે આપણાથી હચવાતો નહોતો ત્યારે જ પરણાવ્યો હતો ને.
ત્યારે તો પરણાવ્યો હતો. તમે જો આજે પણ તોફાની છોકરો હોય, હાથમાં ન રહેતો હોય, કાંઈ પણ ન રહેતો હોય, તો આખું કુટુંબ એમ કે લગ્ન કરાવી દો ને બધું સીધું થઈ જશે. એનો એમ અર્થ એ છે કે બધું સીધું કરવા માટે એક સ્ત્રી જોઈએ. હવે જો તમારી સાસુ તમને આટલી સપોર્ટિવ હોય, તમને એમ કહી શકતી હોય કે વાહ દોસ્ત, અમે ન કરી શક્યા તું કરી શકતી હોય, તો એનો ગર્વ લેવો જોઈએ. પણ એનું અભિમાન આવી જાય ને પછી કેમ હવે તમારે બધું મને જ કહેવાનું, એવું નથી. અત્યારે બે પક્ષ છે. પહેલાં સાસુઓ મુંજારાતી. મેં હમણાં જ એક વખત એક વાત કરી હતી કે બધા એવું કહે છે કે અત્યારની છોકરીઓની બહુ ડિમાન્ડ છે, બહુ ડિમાન્ડિંગ છોકરીઓ થઈ ગઈ છે. પણ મારું એવું કાંઈ માનવું નથી. સાસુઓની બહુ ડિમાન્ડ છે. સાસુઓને છોકરી ડાય જોઈ, સંસ્કારી જોઈ, રૂપાળી જોઈ, ઊંચી જોઈ, અંગ્રેજી બોલતી હોવી જોઈએ, સાચવતી હોવી જોઈએ, પ્રસંગોમાં આવતી હોવી જોઈએ, આટલી આટલી બધી શરત. અને દીકરીઓની એક જ શરત કે સાસુ ન હોવી જોઈએ. એક આ ન હોય તો બધું આપણે કરી લઈશું, ખોટો કોણ માથાકૂટ કરે. જો હવે તકલીફની એ વાત થઈ ગઈ છે, દુઃખ લાગે આપણને. સમાજની આપણે એક એવી સ્થિતિમાં આવી ગઈ છે કે બાયોડેટાની અંદર લખવું પડે છે આપણે બધાએ કે આ લોકોએ લગ્ન પછી તરત જુદું રહેવું પડશે. જે લોકોને ખબર હશે કે અત્યારે સૌથી વધુ પ્રોબ્લેમ છૂટાછેડાના એટલા માટે થાય છે કે બે વ્યક્તિઓ વચ્ચે બોન્ડિંગ બનાવી શકે ને એવું કોઈ વડીલ ઘરમાં નથી. વડીલ હોય તો બે જણને છાના રાખે અને ક્યારેક વડીલની હાજરીના હિસાબે તમે બોલવામાં કંટ્રોલ કરી નાખો. બે શબ્દો ઊંચા અવાજે બોલવા હોય તેમ થાય પપ્પાજી બેઠા, મમ્મીજી બોલ બેઠા, નથી બોલવું. અને તમે બહાર જતા રહ્યો અને રસોડામાં જતા રહ્યો અને એટલી વારમાં તમારું મન શાંત થઈ જાય. પણ હવે કેવું થયું છે કે કાંઈ પણ નાની એવી ઘટના પણ દીકરીના ઘરમાં થાય અને દીકરી રૂમમાં આવે એટલે પહેલો વહેલો મમ્મીને ફોન કરે, આજે તો મને મારા સાસુએ આ કહી દીધું. એટલે સાસુ તરત, મમ્મી તરત જ અંદરથી કે જો બેટા એક વસ્તુ યાદ રાખજે, આજે સહન કરીશ ને તો તારે રોજે રોજ સહન કરવું પડશે. ધારો કે દીકરી છે એ લગ્ન પછી વહેલી ઉઠી જાય છે સાત વાગે અને મમ્મીનો ફોન જાય સવાર સવારમાં અને દીકરીને એમ કે કે બેટા ઉઠી ગઈ? દીકરી એમ કે હા મમ્મી ઉઠી ગઈ. અહીંયા તો કેવી મોડી સુઈ રીતે જોયું, મારી દીકરીને ઉઠી જવું પડ્યું. એટલે ઓલી છોકરીના મનમાં કોઈ વિચાર પણ ન હોય વહેલા ઉઠી જવાનો, પણ એને તરત એવું વિચાર આવે કે હા સાસરે વહેલું ઉઠી જવું પડે લે. પછી પાછો બાર વાગે ફોન કરે, શું રસોઈ બનાવી? તમે જે શીખવાડ્યું હોય એ જ બનાવ્યું હોય એણે.
એ વખતે મારે દરેક મમ્મીઓને વિનંતી કે તમારી દીકરી ફરિયાદ કરવા માટે પણ કે એની સાસુ કેવી છે, એના સસરા કેવા છે, એની નણંદ કેવી છે, એનો દેર કેવો છે, એવી ફરિયાદ કરવા માટે પણ તમને ફોન કરે ત્યારે એક મમ્મી તરીકે, એક સ્ત્રી તરીકે તમારી ફરજમાં આવે કે તમારી દીકરીને તમે કહો કે બેટા, આપણા ઘરની ફરિયાદ તું ઘરમાં કરી શકવાની છો, તો તું ઘરની ફરિયાદ મને કર. તમે ઈચ્છતા હો કે તમારી દીકરીનું ઘર એકચ્યુઅલી ચાલે ને સરસ રીતે ચાલે. આ તો કેવું છે ખબર છે, દીકરી છે એ રમતું ગમતું ફૂલ હોય તો દીકરાની વહુ પણ. જો મારી કોઈ દિવસ એવી દલીલ નથી રહી, એક બહુ ગેરસમજણ છે કે અમે તો અમારી દીકરી વહુને અમે દીકરીની જેમ રાખીએ. ના, એને પુત્ર વધુની જેમ જ રાખો, કારણ કે પુત્રથી વધુ છે. એણે ઘર, સંસ્કાર અને સભ્યતાને આગળ લઈ જવાની છે. એને તમારા નિવેદય યાદ રાખવાની છે, એને તમારી રીતો યાદ રાખવાની છે. પણ એનો અર્થ એ નથી કે તમે એને ફ્રીડમ ન આપો. તમે તમારી દીકરીને ફોન કરો અને બે કલાક વાત કર્યા પછી તમારી દીકરી એમ કે મમ્મી હું ફોન મૂકું, એટલે ફોન મૂકતી વખતે મા તરીકે આપણે એમ કહીએ બે મિનિટે વાત કરવાનો બિચારીને ટાઈમ નથી હો. હવે એની દીકરાની વહુ જો એની મમ્મી સાથે વાત કરતી હોય તો આપણે ત્રણ જણને ફોન કરીને કહીએ સવારની એની મમ્મી યાર મંડીશ વાત કરવા, બાયણું બંધ કરી દઈએ. તમે કરો તો કશું નથી, એ કરે તો આટલી બધી મોટી પ્રોબ્લેમ થઈ જાય એમ. અત્યારે તમને હંમેશા એવું લાગશે કે કન્યા કેળવણી ઉપર, સ્ત્રીઓના સંસ્કાર ઉપર આટલો બધો સભ્યતાએ ભાર શું કામ મૂક્યો છે? એ ભાર એટલા માટે મૂક્યો છે કારણ કે સ્ત્રી એક જ છે કે જે ઘર અને સભ્યતાને બનાવી શકે છે, જોડી શકે છે, એટલે એના ઉપર ભાર મૂક્યો છે. એટલે એને સમજાવવામાં આવે છે, એટલે એને કહેવામાં આવે છે કે તું નહીં કરને તો આ કોઈ નહીં કરી શકે, તું જતું નહીં કર તો આ કોઈ નહીં કરી શકે, તું માફ નહીં કરી શકે. અને માફી તો આમ દિલથી દેવાની રાખો, એકવાર દઈ તો જોજો તમે કેટલા હળવા અનુભવશો. વારા ઘડીએ આપણે પુરુષો ઉપર શંકા કર્યા રાખીએ. સાડા પાંચ પછી દરેક સ્ત્રીની અંદર એક પોલીસવાળા ભાઈ જાગ્રત થાય, ક્યાં ગયા હતા, કેમ મોડું થયું? અને ભાઈઓને કહું કે લગ્નના વીસ બાવીસ વર્ષ પછી તમારા પત્ની તમારા ઉપર શંકા કરતી હોય તો ગર્વ લેવો, હજી તમારામાં કાંઈ કેવું છે, કેમ લાગે ચિંતા જેવું છે કે આ ભાઈ કેટલા હજી દેખાવડા છે, હજી એમાં શક્યતા છે. આનંદ લેવાય આવી વસ્તુનો. તો જે સ્ત્રીઓ શંકા કરે છે એણે પોતાની જાત ઉપર આત્મવિશ્વાસ નથી, એટલા માટે શંકા જાય છે. તમને તમારી આવડત, તમારા કર્યા, તમારા પ્રેમ ઉપર ભરોસો નથી, એટલે તમારે કોઈ બીજી વ્યક્તિ ઉપર શંકા કરવી પડે. બાકી તો કોલર ઊંચા કરીને કહીએ નહીં, મારા જેવો પ્રેમ કરી શકતો હોય તો જા ને બહાર, મારી જેવો તને કોઈ સાચવી શકે તો છૂટશે. આપણા કર્યા ઉપર આપણને એટલો ભરોસો હોવો જોઈએ.
કે આ ડીએનએને મારા જેટલું મારી કક્ષાએ કોઈ સાચવીને પ્રેમ કરી જ ન શકે. મારી આવડત ઉપર મને એટલો ભરોસો છે. પણ આપણને આપણી આવડત ઉપર જરાય ભરોસો નથી. અહીંયા બેઠેલી તમામ સ્ત્રીઓ છેલ્લે ચોક્કસ ને ચોક્કસ અરીસામાં જોઈને આવી હશે કે હું કેવી લાગુ છું. અને આપણે જ્યાં સુધી આપણને ગમે એવા ન લાગીએ ત્યાં સુધી આપણે ઘરની બહાર નથી નીકળતા. હવે આમાંની એક પણ સ્ત્રી એવું કે કેમ આવો લીલો કલર પહેર્યો, આપણો આખો મૂડ મરી જાય કે આ તો હારો તો તો નથી હારો. આપણે ત્રણ જણને પૂછીએ કે આ કલર નથી હારો લાગતો, આ કલર નથી હારો લાગતો. ખબર નહીં ગામના સર્ટિફિકેટ લેવાની આટલી બધી ટેવ કેમ પડી છે આપણને કે કોઈ એક વ્યક્તિ તમને કહે તો તમે દેખાવડા, કોઈ એક વ્યક્તિ કહે તો તમે સંસ્કારી, એક વ્યક્તિ કહે તો તમે એટલા સારા. એક વસ્તુ યાદ રાખજો, ગામનો પ્રેમ લેવાય, ગામના પ્રમાણપત્ર ન લેવાય કોઈ દિવસ. ખુલીને જીવો, ખુલીને. કોઈ કેમ કે ને કે આ લીલો કલર નથી સારો લાગતો તો બહુ પ્રેમથી કહે મને બહુ ગમે છે. અને પરણેલા એની પાસે તો રામબાણ, તમારા ભાઈનું બહુ ગમું આમાં. સામેવાળા એના વરને ફોન કરે કે હું તમને નથી ગમતી. સામેવાળાના મગજમાં ડાઉટ નાખી દેવાય, આપણે થોડાક ડાઉટ લઈને ઘરે પાછા આવે. જે દિવસે તમને તમારી જાત ઉપર ને તમારી ચોઈસ ઉપર શ્રદ્ધા બેઠશે ને એ દિવસે જ તમારી કરોડરજ્જુ સિદ્ધિ થશે. બાકી બધી વુમન એમ્પાવરમેન્ટની વાતો સાઈડમાં રહી જશે. પુરુષો આગળ એટલા માટે છે કારણ કે પુરુષો અરીસો નહીં ભવિષ્ય જોવે છે. અને યાદ રાખજો, સંઘર્ષ કરતી સ્ત્રીનું સૌંદર્ય સુંદર સ્ત્રી કરતા ક્યાંય ચડે છે. આમાંની કેટલી એવી સ્ત્રીઓ હશે કે ત્રણ ઘરના કામે કરતી હશે, પતિને પણ સાચવતી હશે, સાસુ સસરાની દવા પણ કરતી હશે અને સંતાનોને ભણાવતી પણ હશે. એ સ્ત્રી પૂજનીય અને વંદનીય છે. પણ સમાજ પાસે બે હાથ જોડીને વિનંતી છે કે સમાજ પાસેથી પૂજાની અપેક્ષા ન રાખો કે તમારી પૂજા કરે, અર્ચના કરે. સમાજ પાસે ગૌરવની અપેક્ષા રાખો. તમે તમારા ઘરેણાના કારણે નહીં, તમારી સંસ્કારના કારણે રૂડા લાગો છો. યાદ રાખજો, ઘરેણા તો આવજાવ કરશે. દસ ઘરેણા પછી એ તમારી સામે કોઈ નહીં જગે અને સાવ લીરા જેવા વસ્ત્રોમાં એક દસ જણા આવીને તમને પગે લાગી જશે, કારણ કે તમારું ઓઢણું તમારો સંસ્કાર છે, તમારી આવડત છે, તમારી વાચા છે, તમારી મીઠાશ છે, જેના કારણે દસ જણા તમારી પાસે આવે. તમારા અવાજમાં એવું મરમ હોવું જોઈએ કે કોઈકને એમ થઈ જાય કે અડધી રાત્રે રોવાનું મન થાય તો આ સ્ત્રીનો ખોળો મને જોઈ. અને આ જગતમાં પુરુષો રડી નથી શકતા એ સૌથી મોટી એમની માટેની તકલીફ છે. અત્યારે હાર્ટ એટેકનો રેશિયો જ એટલા માટે વધુ છે કારણ કે પુરુષો રડી નથી શકતા. એ કે કોને?
ધારો કે પુરુષ પોતાની દિલની વાત પત્નીને કરે છે ત્યારે ત્રીજા વાક્યે ધારો કે ભાઈ એવું કીધું કે આ એક નાના ભાઈને પાંચ લાખ રૂપિયા ખોટા દેવાઈ ગયા, આપણે મૂંઝવણમાં આવી ગયા, એટલે બીજું જ વાક્ય સાંભળે પછી આપણે મેં તમને પહેલા જ ના પાડી હતી, તમે દોઢા થઈને ગયા હતા. એટલે ઓલો નક્કી કરે કે અહીંયા ન કહેવાય આજ પછી. એને સાંભળવાની જગ્યા આપો. એની પાસે બહુ ઠેકાણા નથી. આપણી પાસે બેનપણીએ છે, માય છે, પિયરે છે. એના ભાગે પિયરે ન થયું. આપણને ઘરમાં મૂંઝારો થાય તો આપણે તરત ત્રણ દિવસ એમ કહીએ, મહિનામાં વર્ષમાં એક વખત કે હું મારા મમ્મીને ફ્રેશ થઈ આવું. એ ફ્રેશ થવા ક્યાં જાય? તો એની મમ્મીને ઘરે જ છે, પિયર તો છે નહીં કાંઈ. અને જોઈએ એમ કે એના ફ્રેન્ડ સાથે બહાર જવા કે હું મારા ભાઈબંધ સાથે ફ્રેશ થવા જાઉં, તો તરત આપણે કા અમે હું નડીશ તમને. એટલે એમને ખાસ આનંદની જોગવાઈ છે નહીં. અને ભાઈઓને વિનંતી છે કે થોડું ઘરે કહેવાનું રાખો શ્રદ્ધા સાથે. હૃદય ખોલવાનું ડૉક્ટરને બદલે પત્ની પાસે, મા પાસે, બેન પાસે રાખો. કારણ કે સ્ત્રી પાસે એવા એવા સવાલોના જવાબ છે જે સવાલની કલ્પના તમે પણ નહીં કરી હોય. એની પાસે એવી હૂંફ છે, ઉપરવાળાએ કોઈક એવી એને એના સ્પર્શમાં એવી હૂંફ મૂકી છે કે તૂટેલાને પણ એ સાજા કરી શકે છે. અને એ દરેક સ્ત્રીનો છેડો અને રૂમાલ નસીબદાર છે. ફરીવાર કહું છું, એ દરેક સ્ત્રીનો રૂમાલ અને સાડીનો છેડો નસીબદાર છે કે જેમાં એને પોતાના પુરુષના આંસુ લૂછવાનું નસીબ થયું હોય. કારણ કે તમારી વ્યક્તિએ તમારા ઉપર એટલી શ્રદ્ધા મૂકી છે કે રોવાનું ઠેકાણું હોય તોય આ વ્યક્તિ અને હસવાનું ઠેકાણું હોય તોય આ વ્યક્તિ. પૂછો તમારી જાતને કે તમારે આવી ઠેકાણાની યાદીમાં બનવું છે કે જવાની યાદીમાં બનવું છે. જીવન તો બહુ નાનું છે. એક વખત જંગલમાં આગ લાગી અને આગ સામાન્ય રીતે ફેલાઈ બહુ જલ્દી જતી હોય છે, વાતોની હોય, અફવાઓની હોય કે કોઈ પણ પ્રકારની હોય. જંગલમાં આગ લાગી અને બધા પ્રાણ વનદેવીએ બધા પ્રાણીઓને કીધું કે નીકળી જાઓ, હવે જંગલ સળગી જાય એમ છે, અહીંયા કોઈ બચે એવું જ નથી, બધા નીકળી જાઓ, બધા નીકળી જાઓ. બધા પ્રાણીઓ ધીમે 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 જંગલ છોડીને જતા રહે છે. એક ચકલી છે જંગલને છોડીને જતી નથી. તળાવમાં જાય, પોતાની નાની એવી ચાંચમાંથી જેટલું પાણી આવે એટલું પાણી એ જંગલની આગમાં નાખે, જેટલું પાણી આવે અને નાખે. વનની વડવાઈઓ પણ ચકલીને કહે છે કે આ આગ એટલી મોટી છે કે તારી ચકલીમાં આવતા પાણીના ટીપાથી ઓલવાઈ શકે એમ જ નથી, તું ચાલી જા, મરી જઈશ. ચકલી માનતી નથી. છેક સુધી એ પ્રયાસ કર્યા કરે છે કે આગ ઠારે, આગ ઠારે, આગ ઠારે. ઉપર જાય છે ને બધા પૂછે છે કે ભાઈ કેમ આવું કર્યું?
ત્યારે ઉપરવાળાને કીધું કે તમે યાદી બનાવશો ને કે જંગલમાં આગ લાગી હતી ત્યારે ભાગવાવાળા કોણ હતા, ઠારવાવાળા કોણ હતા, ઠારવાવાળામાં મારી નામનું યાદી આવે ને એટલા માટે મેં કર્યું છે. દોસ્ત, જીવવું હોય તો કોકના હૃદયની આગ ઠારવાવાળામાં યાદી લખાવો. નાની એવી વાત તમને કોકની મળે તો આપણે ચાર જણને ફોન કરીને કહીએ, શું નવીનમાં? એટલે ઓલા કે કાંઈ નહીં. લે કેમ? ઓલાનું તૂટ્યું તમને નથી ખબર? તો હું ગામમાં રહ્યો છું. એટલે એમ કે એમ ઠીક, હાલો ત્યારે મારે બહુ કામ છે એટલે મૂકી દઈએ. પછી બીજા જણને ફોન કરીને આપણે કહીએ કે શું નવીનમાં? પછી આપણે તૂટવાના કારણો ખબર હોય કે ન ખબર, સિરિયલમાંથી જોઈને આપણે ચાર ઉદાહરણો આપી દઈએ ને કહી દઈએ. ક્યારેય વિચાર્યું છે કે જેના ઘરે તૂટ્યું હોય એની પીડા કેટલી છે? એક વસ્તુ યાદ રાખજો, વ્યક્તિ ગમે કે ન ગમે તૂટવાની તકલીફ તો દરેકને હોય. કોક બે વ્યક્તિ મળતા હોય ને તેને બાંધવાની યાદીમાં, ઠારવાની યાદીમાં રહેજો. તમને કોક આવીને કહી જાય, તમારી કાનને એટલી ખંજવાળ આવતી હોય તો સામેવાળાને કહેવાનું રાખો કે ભાઈ તારે શું છે. બે વ્યક્તિઓ મળતા હોય ને એમાં જ્યાં સેલોટેપનું કામ કરો, કાતરોનું કરવાના બદલે.